પાટણ જિલ્લાના સાંતલપુરના અગરિયાઓ મહિલા સહિત પરિવાર સાથે ધ્રાંગધ્રા ફોરેસ્ટ ઓફિસ સાથે એક દિવસીય ધરણા યોજી રજૂઆત કરી. પાટણ જિલ્લાના સાંતલપુર વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢી મીઠું પકવતા અગરિયાઓને રણમાં નહીં પ્રવેશ કરવા દેતા હોવાની રજૂઆતને ધ્યાને લઈ આજે બીજી વાર ધ્રાંગધ્રા ફોરેસ્ટ ઓફિસ ખાતે અગરિયા પરિવારો મહિલા સાથે એક દિવસીય ધરણા યોજી રજૂઆત કરવા પહોંચ્યા છે. રાજ્યમાં મીઠું પકવતા અગરિયાઓની અનેક માંગોને લઈને રજૂઆત કરવામાં આવી રહી છે, ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુરમાં વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢી મીઠું પકવતા અગરિયાઓને રણમાં નહીં પ્રવેશ કરવા દેવાતા હોવાની રજૂઆતને ધ્યાને લઈ આજે બીજી વાર ધ્રાંગધ્રા રેન્જ ફોરેસ્ટ ઓફિસ ખાતે અગરિયા પરિવારની મહિલાઓ સાથે એક દિવસીય ધરણા યોજી અને પોતાની રજૂઆત કરી હતી. સાંતલપુરના અગરિયાઓ દ્વારા વિવિધ માંગણીઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેઓના વિસ્તારમાં મોટાભાગના પરંપરાગત પેઢી દર પેઢી પકવતા મીઠું પકવતા અગરિયાઓનો સમાવેશ થયો નથી. સાંતલપુરના અગરિયાઓ દસ એકર જમીનમાં વર્ષોથી મીઠું પકવતા હોવા છતાં સરકારના અધિકારીઓ દ્વારા તેઓને પ્રવેશ કાર્ડ આપવામાં આવતું નથી. અગરિયાઓ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા કે જેઓ મોટા વગ ધરાવતા અગરિયાઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અને જે લોકો ગરીબ અને મધ્યમ વર્ગના અગરિયાઓ છે તેઓને પ્રવેશ કાર્ડ આપવામાં આવતું નથી. જેવી અનેક માંગોને લઈને આજે બીજી વાર એકસો પચાસ જેટલા અગરિયાઓ મહિલાઓ પરિવાર સાથે ફોરેસ્ટ ઓફિસ ધ્રાંગધ્રા ખાતે રજૂઆત કરવામાં આવી છે અને એક દિવસીય ધરણા પણ યોજ્યા છે. તેઓની માંગ નહીં સ્વીકારવામાં આવે તો તેઓ દ્વારા આડેસરની ફોરેસ્ટ રેન્જ ઓફિસ ખાતે પરિવાર સાથે ઉપવાસ આંદોલન ઉપર ઉતરશે અને આજે ધ્રાંગધ્રા ફોરેસ્ટ ઓફિસ ખાતે રજૂઆત અને ઉપવાસ આંદોલન કરવામાં આવ્યા હતા, ત્યારે કોઈ અધિકારીઓ હાજર નહીં મળતા અગરિયાઓમાં રોષ જોવા મળ્યો હતો.
હા, મારું નામ છે મુમતાજબેન. અમે રાશિ રાજસ્થાનથી આવ્યા છીએ, સાતપુર તાલુકો. પણ અમે વારંવાર આડીસર પાંચ દિવસથી બેઠા છીએ. અમે આજ ધ્રાંગધ્રા કચેરીમાં આવ્યા છીએ, તો અમારે ઇન્સાફ કેમ ન થતો? અમે તો ખાલી દસ એકર જ માગી છીએ. શેઠિયાને તમે એકસો ને પાંચ પાંચ એકર દઈ દીધી તો અમારા બચ્ચા ક્યાં જવાના એ તો કહો તમે. અમારી વાર અમારી રોજી ચાલુ કરો. અમે આજકાલના તો છે નહીં, માથામાં ધોરા આવી ગયા. આજે અમારા ઘરે રોટલા છોકરા ફાફા મારે છે, સાત મહિનાથી આમના આમ આમના આમને કરે છે. એવું તમે શું ગુનો કર્યો તે અમારી અમારી પાસે તમે આટલું બધું ઓલું કરી નાખ્યું? અમે અમારી સામે કેટલું તમે વિશ્વાસઘાત કર્યો છે. આવું ઇન્સાફ હોય કોઈ દી? તમે આવો, ચૌદ ગામના ગામડાના કેટલા માણસ તડપે છે તે એ તો જુઓ. એ નથી જોવા જવાતું અઢાર ગામના.
આ કે કયો ન્યાય છે? માણસ ઢોરું રખડે છે ને એને વ્યવસ્થિત લઈને બાંધે છે, તો અમારે તો ઢોરાથી બેતર જિંદગી થઈ ગઈ. આવી જિંદગી હોય?
બેન, તમારો મુખ્ય માંગ શું છે?
મારું નામ મુમતાજ શેર મામદ.
મુખ્ય માંગ શું છે આપની?
માંગ અમારી મીઠાની, અમને મીઠામાં જવા દો, અમારે રણમાં જવા દો. રણમાં ને અમે જેમ ખેતીનું ઉપદાન કરે એ રીતે અમે ઉપદાન કરીશું. તમારું ખેતીનું છે, અમારું મીઠાનું છે, અમારા બાપ દાદા, અમને બીજો કોઈ ધંધો તો કંઈ આવડતો નથી. તો અમે આજે સાઠ વર્ષથી તો અમે કહીશું, એનાથી તો મોનું અમે કરીશું. અમારા હાથના જુઓ પહેલા, અમારી તકલીફ જુઓ પહેલા. તકલીફ નથી સાંભળતા તમે?
પતી ગયું, પતી ગયું બેન.
તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. અમે સાંતલપુર તાલુકાના જ વતની છીએ. અમે અમારી બાપ દાદા વખતથી પેઢી દર પેઢીથી અમે મીઠું પકતા આવી રહ્યા અને પકવી છે રહ્યા. હાલ અત્યારે અમે ફોરેસ્ટર આપણે ડીએફઓ સાહેબની કચેરી ધ્રાંગધ્રા પ્રાપ્ત અમે આવ્યા છીએ, છોકરાઓને બુજુર્ગ માણસોને લઈને ધરાવ પર. ગઈ અમે ગઈ એકવીસ તારીખે પણ આવેદનપત્ર અમે આપવા આવેલ આવેલ હતા ડીએફઓ સાહેબને. એના પછી અમે એના પછી અમે આડેસર વન વિભાગની કચેરીએ પણ અમે ધરણા અમારા ચાલુ જ છે, અમે ચાલુ રાખ્યા જ છે. અમારું કહેવાનો મતલબ એ જ થાય છે કે મોટી મોટી કંપનીઓને જે તમે બોર સો સો એકર લીજ પાસ કરી આપી છે, તો અમે તો નાના આગરિયા ખાલી માંગીએ છીએ તો દસ એકર જ માંગીએ છીએ, જે અમારું હક છે કે અમે બાપ દાદા વખતથી અમારો એ જ ધંધો ચાલે આવે છે રહ્યું. એના વગર અમારા કને કોઈ પણ આધાર નથી. અમે વારંવાર ભૂખ્યા ઊંઝ્યા, અમે રાત દિવસ અમારું કોઈ અમારે નથી નથી નીંદ આવતી નથી, કોઈ અમને અભી કોઈ અમને કોઈ કોઈ સરકાર કે હજી સુધી કોઈ અધિકારી અમને પૂછવા પણ નથી આવ્યું કે તમે શેના કારણે બેઠા છો, તમારું શેના કારણે તમારો મુદ્દો છે. કોઈક અધિકારી, કોઈક વન રક્ષકનો કોઈ અધિકારી આવીને એમ તો પૂછા કરે કે તમે શું કામ બેઠા છો, તમારા બાલ બચ્ચા લઈને ભૂખ્યા ને ઊંઝ્યા. આજે અમે ધ્રાંગધ્રા વન કચેરીએ પણ અમે અમે આવ્યા છીએ અને આગામી દિવસોમાં જો અમને આ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમારો આજે ધરણા છે, પ્રદર્શન ચાલુ જ રહેશે હંમેશા કાયમી. અમને એક જ દોરાક છે કે અમને ન્યાય આપો, ન્યાય આપો, બસ. બીજી અમારી એક જ માંગ છે કે રણ અમારું છે, અમે રણના છીએ, અમને રોટલો રડવા દો, અમને રણમાં જવા દો, અમારી એ જ એક માંગ છે. અમે કોઈ સો સો એકર નથી માંગતા, અમે ખાલી માંગીએ છીએ દસ એકર જ માંગીએ છીએ, જે અમારો હક છે કે અમારા બાપ દાદા પણ કરીને ગયા છે, તો અમને શું કામ તમે ના રણમાં જવા દો. જય હિન્દ.